પછી ચા પીશે મસ્ત મજાની. તો પંખેડો બધે. આજ વળી આર્મીનો કાફલો આ બાજુ જાહેરો છે કચ્છ બાજુ. તો માતા હેરા મુમાન કરે માતાજીની તિથિ થઈ અહીંયા ને, તો તે મૂકવા આવવાનું છે આજે બળોધણ. બસ પકી ગયો ને માની ઉતારી દીધા ને હવે નીકળીશ. કેસો મારા પાછળ પાછળ આવી ગયા. ચા પર રહ્યો તો ચા પીને ચોમાસું આવી ગયું એવું જ લાગે. મસ્ત આ બાજુ ફુવારા ચાલુ છે બાજરીમાં. ગુડ મોર્નિંગ, તો જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આશા કરું બધા ઠીક છે. ટાઈમ થયો છે 5:15 અને બસ બધા પંખીડા ઉઠી ગયા છે. હું પણ ઉઠી ગયો, જો કે એડિટિંગ થોડું બાકી હતું. આજે મારું ઊંઘ વધારે આવે છે, પછી નહીં સ્ટાર્ટ થતું. બસ ભેંસો દોવાનું કામ ચાલુ છે. ખોણ બોણ કાઢી દીધું અને હવે ભેંસો દોશે, પછી ચા પીશે મસ્ત મજાની. તો પંખીડા બધે એક અલાર્મ રૂપી અલાર્મ થઈ જાય. તો 2-3 મિનિટ વહેલો વાર હતી. બસ ચા પાણી થઈ ગયો અને આર્મીની ગાડીઓ લગભગ 8-10 10 દિવસ પહેલી બધી આ બાજુ ગઈ હતી, રાજસ્થાન બાજુ. આજ વળી આર્મીનો કાફલો આ બાજુ જાહેરો છે કચ્છ બાજુ. તો સામે રોડ છે એટલે દેખાય કેટલી ગાડીઓ થઈ. હવે તો બધી નીકળી ગઈ, કારણ કે એનો અવાજ જ અલગ હોય. ભેગી હોય ને 15-20 ગાડી તો આખો એનો અવાજ બદલી જાય.
આ આપણે ગોળના રૂડિયા બે જોઈ.
એ તો લાવશે. હા,
હવે આ નવસો બચારી જેવડો ને.
તો માતા હેરા મુમાન કરે માતાજીની તિથિ થઈ અહીંયા ને, તો તે મૂકવા આવવાનું છે આજે બળોધણ. પછી જશે અહીંયાથી બરવાળા. ડાઈ કે પહેલાં તમે આવો, પહેલાં મેં પહોંચા.
હજાર નો છે. પેલી ક્યાં કરે? એ અત્યારે લે અને આ છોકરા લાગશે ના ના લાગે બાપ.
બસ પકી ગયો ને માની ઉતારી દીધા ને હવે નીકળીશ. કેસો મારા પાછળ પાછળ આવી ગયા. ચા પર રહ્યો તો ચા પીને હે એ પાછળ ઉભો રે, ઉભો રે, લે આડ્યા હતા. પાછળ માર્ગ દેખાય ને, માર્ગમાં મારે ખૂબ જૂની યાદ હતી. અમે ખૂબ પહેલા ઉમાન ઘરે આવતા, ખૂબ રમતા માર્ગમાં. પણ હવે આવવાનું એ ઓછું થાય. હા, એકદમ ઓછું, હવે હા ઓછું થઈ ગયું. ટાઈમ થઈ ગયો અમને 9. હવે આપણે ઉતાવળ છે, કારણ કે કાલના ગયા નથી તો આજે જવું પડશે. ખૂબ જૂની યાદો હજી એવો ને એવો માર્ગ છે પહેલા હતો ને એવો.
આ બાજુ વચગાળાના ખેતર છે ને, એકદમ લીલું છમ હરિયાળું, એકદમ ચોમાસું નજીક આવી ગયું ને, ચોમાસું આવી ગયું એવું જ લાગે. મસ્ત આ બાજુ ફુવારા ચાલુ છે બાજરીમાં. બાજરી કેવી મસ્ત પાકે હું બતાવું ખાલી તમને. અમારી બાજુ ગરમ લૂ વાય, આ બાજુ એકદમ મસ્ત ઠંડી લૂ વાય, એટલો ફરક છે. હમ તારી તાર આવું છો અમદાવાદ હવે બીજી આવવા મળશે, હાલ થોડું મળશે ને. Good morning. આજ છે વિડીયાનો બીજો દિવસ, કારણ કે કાલે એન્ડ કર્યો નતો અને બધું શૂટ થયું નતું. તો જો કાલે આની અંદર એરંડા ઊભા હતા અને આજે આખો રોટાવેટર રાખી દીધું કાલે હાજ ઉપર. એકદમ ઝીણો કટ થઈ ગયો, એકદમ મસ્ત ઝીણો કટ. હવે સીધો આમ તવી મારશે એટલે બધું સિલેક્ટ આવી જશે. તો થોડી જ્વાર વાટશું અને બીજી થોડી ભેંસો માટે લાવશું. એટલે શું, ભેંસોનું લીલું ઘાસ ચારો એડ્યું થાય અને જેટલી હુકાઈ જેટલી વટાઈ પણ થાય, બે કામ થાય થોડું થોડું. કારણ કે એ પણ નવરું કરીને એમાં પણ ટ્રેક્ટર રાખવું પડશે. ટ્રેક્ટર રાખવાનો ઉદ્દેશ્ય ઉનાળો છે, એકાદ મહિનો તપે, ગરમી હાલે ને તો જમીન માટે સારી, નેક્સ્ટ ઉપજાઉ માટે જમીન તૈયાર થઈ જાય એમ, ચોમાસા માટે જમીન રેડી. થોડું જુવાર પણ વાટી દીધી અને ભેંસો માટે ઘાસ પણ થોડુંક બાકી છે, એ પણ પતી ગયું. હવે એકાદ ચાલશે એટલે આ પતી જશે, પણ થોડીક જુવાર વધે, હવે ખબર નહીં કેટલા દિવસ ચાલશે. આવું તે અત્યારે બસ પાપાની તૈયારી હવે ભેંસો ખેતરમાં લઈ જવાની. આ ભેંસો માટે લાવી દીધી લીલો ઘાસનો ભારો. આ ખાશે એ, આ ખાશે ખેતરમાં. સીધી આડે ચા માથે જઈશ.
ચૂકે દી વાતાવરણ તો ઠંડુ છે, કલાક પરી રખડશે ને તો શાંતિથી આવીને બેસીને પાણી પીને બેસી જશે. એમની ઈચ્છા ખેતરમાં જવાની પૂરી થઈ જશે. બસ ઘરે આવીને નાહી લીધું, હવે જમવાનું બની હેરું, જમી લેશું. અને અમે નસુઆત સેમ સેમ પહેર્યું, સેમ સેમ પહેર્યું. પપ્પા બે સેમ સેમ ચમ પહેર્યું? સેમ સેમ તારા કલર અલગ છે, મારે કલર અલગ છે.
લાલ છે, તમારે બીજો છે.
અલગ અલગ થોડી છે, સેમ સેમ નથી. ગરમ ગરમ દહીં હોય અને આમાં મસ્ત બરફ નાખવાનો હોય તો દહીં છે એકદમ મસ્ત આડું.
એ તો
લેવા શું તમારું ખોનું <laughs> મેલો પૂરતો એટલે આમ બધું થઈ જાય એકદમ મસ્ત. બસ જમી લીધું ને હવે નીકળશું ઓફિસ તરફ. બાઇક બાઇક રેડી, સાફ બાફ કરી દીધું, ગાય માટે રોટલી પણ લઈ લીધી. તો હવે સેલ મારશું.